આજે જો કોમ બધું થઈ ગયું, આપણે પટાઈ શું બધું કરે.
અલ્યા, શું કરો હો વિક્રમજી?
બધા હા પાછું આવરા
મજામાં?
હા હા, આવરા આવરા દેવ.
બેહો બેહો
ના, બેહવાન ટાઈમ નહીં મારે.
તો
તો
મારે દંતાળી જોવે હે.
શાના માટે?
મારે ખેતરમાં થોડું વક કરવું હોય કે એટલે દંતાળી લેવા હું આવ્યો.
હા,
ના મળે એ વસ્તુ,
કેમ ના મળે?
એ ના મળે.
એ વસ્તુ શરમ નહીં રે ભાઈ.
અરે એમાં ભાડું તો ભાડું આલી દેવું.
પાણી પીવું, રોટલા ખાવા તો ખાઈ લે, બાકી વસ્તુ નહીં મળે.
ના ના ના, વસ્તુ
આ તમે તો વસ્તુ લેવા છીએ ત્યારે ના મારી તમને.
એ વાત સાચી છે, પણ અમે કોઈને નહીં હાલતા વસ્તુ.
ના પણ ના
પણ અમે તમે કદી ના નહીં, પણ તમે કેમ ના પાડો?
ના
પણ આ તો વધારે વસ્તુ ના મળે.
ના,
વસ્તુ ના મળે ને?
ના,
સારું હેડો, હવે તમે આવો. તમે કદાચ કુલર આવો લેવા.
રોટલા ખાવા તો ખાતા તો
રોટલા તમે આવો લેવા ભાઈ, તમારી વાત છે.
ના, એ નહીં મળે.
સારું હેડો ભાઈ, વાત.
આપડે ગોમત ચેટલા મફતિયા વધી જાય ને
કોઈ ખબર જ નહીં પડતી, દાડો ઉગે હેડે આવે, આખો દાડી હેડે તો આવે, મફત મફત આવે.
તાણી માગ માગ કરી તાણી તાણી.
haluji,
હા,
હા,
આ લાવજો જલ્દી.
એ
એલા મેલો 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 એ
એ વસ્તુની શરમ નહીં રે ભાઈ.
તમારે કોમ હે પેલા ક્ષેત્રમાં.
ના ના, ખાવો ખાઈને જો.
ઓ બેહો. પાણી બીજું પીવું હે?
અરે મારા ખેતરમાં કોમ
રોટલા ખાવાય?
ના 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 ના
હે.
રોટલા ખાવા તો ખાઈ લ્યો,
ના
રોટલા નહીં ખાય, મારા ક્ષેત્રમાં મોડું થાય જલ્દી.
પાણી પીવું પી લ્યો. એ વસ્તુ કોઈને હાલવા નથી લાવી, એ તો અમારા માટે રે.
તો પણ પૈસા આલું ભાડા ભાડાથી.
અરે પૈસા નહીં તો પૈસા લેતા જો, બજારમાં મળે પૈસેથી.
ના ના ના
એ બજારમાંથી તો કોણ લાવે? એટલો કોણ ખર્ચો કરે? તમારે જે થતું હોય તે હાલ દેવ.
ના, નહીં મળે.
ના, આમાં નહીં જોતી,
લે આવખે આવી.
ના
એ વસ્તુ નહીં મળે.
આટલી અમે તમારું જેટલું રાખો તમે હરખે નહીં રાખતા અમારું.
લા ના ભાઈ, ના ના,
અમે ઘણું રાખ્યું પણ એ વસ્તુ નહીં મળે.
પણ વસ્તુ હાલ જોવે તો વસ્તુ ના મળે તો તાણી તો શું?
વસ્તુ વસ્તુ શરમ નહીં રાખ.
તમારે રોટલા ખાવા હોય તો ખાઈ જાજો, પાણી પીવો પી જાજો, ચા પીવો પી જાજો, બાકી વસ્તુ મળશે નહીં.
હા, આવો તાણી haluji, તમારે અમારી એક વસ્તુ લાવો.
સારું સારું, હા જો,
જાકી હોય હું કોઈ દાડો કોઈની ગરજ કરતો નહીં.
હા, આવજો, હેડો.
હા મતાલજો.
હું મારા નિયમ પ્રમાણે ચડું, તને કહી દઉં છું ગલ્યા.
હા, ગમે એવો આવે ના હાલવાની વસ્તુ.
તાની આયા હતા આપણા વળી વસ્તુ વસ્તુ શરમ ના રાખ.
હે? આ તું જો, આ નમી ગઈ કેટલી, આ કેટલી નમી છે. આ વક કરો પણ હું ચાર ના કહું, આ વક કરો, વક કરો.
નમીજી નમી વગે.
આ જો, આ ચેટલા ચાર ચારની પેલી થઈ ગઈ.
ઓય ઓય
ત્યાં હું શું કહું, આ થોડું વક કરો ને પેલા પાસે દંતાળી લેતા આવે જાય.
દત્તાની ઓય હેડો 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 લેતા આવા.
હવે તેડજો તેડ. હા, હવે જોશે ને
દત્તાની લેતા આવો.
દંતાળી આપણે તો ના નહીં પાડે કોઈ, તો ખબર તો છે બલુજીને કોઈ ના ના પાડે ગામમાં.
બલુજી નીરા
હા, કેમ છે મજામ?
એ
લે લે મેલો મેલો મેલો.
શું
આખો ગામ વળી પેલા તે ચીડી પડી ગયા.
પણ આ તો કે યાર મારે પેલું ક્ષેત્ર.
ના ના, એ વસ્તુ શરમ નહીં રે.
અરે પણ તંદાડે તમારી ગાડી બગડી હતી,
ગાડી બગડી.
ઓકે, ગાડી બગડી, આ વસ્તુ હાલવા નહીં લાવી.
ગાડી બગડી, મેં BMW નથી આલી.
હડો એ બાબતમાં
વસ્તુ
હે
વસ્તુ વસ્તુ લેવા ના પડી.
વસ્તુ શરમ નહીં રે.
હડો
પણ તો
શેતે શરમ ના ના ભાઈ.
હડો, તો વસ્તુ દાડો ઉગે નવરા ભાઈ સડ્યા.
દાડો એ તો હાલ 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 હું શું કહું?
એ તો હાલે ને,
હાલ એનો સમય આપણો હેડો, એ તો આપણે નવી લાવી દે હવે.
તાણી
હવે હેડો હેડો લે હેડો.
એ તો આપણે સમય આવશે.
જો
આ
એનો સમય એટલે આપણો સમય હમણાં આવશે.
એ તો એ તંદા આપણે આ બજવાણી જાવું છે કે એટલે લાઈટ દેવી છે અહીંથી.
ઓવે એ તો લાવી દો.
હવે હા,
હા પરબત કાકા,
મજામ.
કેમ છો?
હા હા,
હા મજા.
કેટલે જાતા?
આ ભાઈ ગયા હતા પેલે દતાળી લેવા ગયા હતા,
આટલે દતાલી લેવા અમે ગયા હતા,
એટલા તો નથી, ઠાલા ઠાલા આવો છો.
પણ અમે જ્યાં લેવા તે અમે એનું ખૂબ રાખે છે, તો અમે જ્યાં દતાળી લેવા ગયા કે એટલે કે ભાઈ દતાળી નહીં મળે.
હા હા, વાહ વાહ, તો પછી
નહીં હાલતા.
અને અચ્છા, પણ અમે તો એનું ખૂબ રાખે છે.
દુકાન તો હશે કે? હે, તો ચમ ના આલી?
હવે એ તો હવે અહીંયા ખબર
વચમાં
ના આલી એમ
ના.
અહીંયા ગાડી બગડી,
મને લાગે છે.
અને તંદાડે ગાડી બગડી હતી ને તે મારી મૂકી ગાડી BMW યોન આલી હતી.
વાહ, મને એવું લાગે છે મારી માની સોગન તમે હાવ લુખવેર લાગો છો.
શું? હા, એમ
હોવે, મારી માની સોગન હાવ લુખવેર લાગો છો કે હેડો હું તમને હલાવું.
એમ તો તમારે જ્યાં ભગવાન જ નહીં તે નકર અમે તો વજવાણી જતા હતા.
હા, હેડો તાર.
હવે ઉવે
એમ
હવે નવી લાભ બની.
એ નવી જ લાવી દે.
હેડો હું તમને લેવડાવું. હેડો, કોમ કોમ કરી પાછી જાળવી હાલતું પડે ભાઈ. હા, એમ ને હંતાતા ના ભરી.
આજે હાલશે હાલશે હાલ. ઉવે, ના ના, તમારું મન રાખશી તમે મોટા.
હા, એમ હું આવું.
હા, હેડો હેડો હેડો.
હેડો તાર, હેડો હેડો.
અરા પરબતજી આયા.
રામ રામ.
પરબતજી આયા.
એ
બેહો, બોલ્યો
આવો બેહો બેહો બેહો.
રામ રામ.
બેવું.
અલ્યા, બેહવાનું તો બરાબર છે. હું આવ્યો છું એક કોમી.
હા બોલો.
કોમી કેવો આવ્યો છું કે ઓલ્યાને દતાળી જુએ છે.
કને?
આ ઓલ્યા છે ને ને તે મેં કીધું તમને ને હાલે
હા હા,
કોઈને નહીં, કોઈને નહીં હાલતા અમે તો.
કે ચમ તમે હાલતા નહીં? હે,
કોઈ વસ્તુ નહીં હાલતા.
કોઈ વસ્તુ ના શરમ અમે કોઈથી નહીં રાખતા.
એટલે એનું કારણ
નહીં હાલવી, કોઈને નહીં હાલતા.
એ તો તોડી તોડીને આલે બધા, થોડી ચાલે લઈ જો એટલે હરખું તો
ચાલે.
તોડી તોડી હાલે.
કરાવવું પડે કે હમું કરીને આલવું પડે ને.
હે, અમુક કરીને હાલો પડે ને. ભાડું બાડું કઈ લ્યો છો?
ભાડું તો ચાલે ઘણું.
ઘણું એ ભાડું.
ભાડું લ્યો છો એમ ને?
હા,
તો અમને હું ભાડાનું નક્કી કરો અને હાલો, તો હું એમને બોલાવો અને ભાડાનું તમને સેટ કરી આલો.
હા,
હા
તમે કહો તો વાત સાચી છે, પણ વચ્ચે તમારે બંધાવવું પડે.
હા, મોરો પણ તમારે ભાડાનું સેટિંગ ને હું આવો એટલે પાછા ના મૂકતા, તમારે ભાડાનું બધું સેટિંગ કરાવરાવું, બરાબર ને?
હા, પહેલાં લાવવા પડશે, પહેલું ભાડું તું છે.
હે,
પેલું ભાડું પેલું
પેલું ભાડું?
હા, ના પણ પહેલું
એટલે પેલું ભાડું નહીં હેડતું
ના, પેલું ભાડું આલુ હોય લઈ જાજો, નકર કોઈની શરમ રે નહીં.
ભાડું પછી ઓ તો ડિપોઝિટ લેવામાં આવશે.
એવું? એમ
હા, કોઈ ગમે હશે આપણે.
હા
તો પેલું ભાડું રાખવું પડશે.
હા, પહેલું.
કેટલું ભાડું કેવું પડશે?
750 રૂપિયા.
750.
હા,
બરાબર. એમાં તો કોઈ ઓછું નહીં થાય.
ના
ના
હે, તો રેડી.
ના ના,
તો
હા,
એમ તો વાત સાચી.
ના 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 ના, કોઈને ના હાલે.
હવે હું શું કહેતો હતો, આ દંતાળી તમે હાલો તો તમને ભાડું પાછું હલાવું અને તમારે કમાવાનું પણ થઈ જાય કાયમી માટે.
હા બોલો. હા હા, કાયમી માટે એ તો સારું, સૌથી સારું.
હે, તો તમારે કમાણી એ થઈ જાય અને ભાડાનું ભાડું થઈ જાય અને બધું મસ્ત આવે.
હા હા
તો તમને એવું કરવું છે?
હા, તો એ તો કરે તમે કહેતા હોય તો
હું કહું છું કરો ને તમ તારે બધું ઓળખ પર કરી આલું તમને. હું ભાડું મળે, તમારો ધંધો પણ વધી જાય.
ભાડું મળવું જોઈએ અમને બસ. એ તો વધારે લાવશે.
તમારે ધંધો ફૂલે ફૂલ વધી જાય, બરાબર છે? તો હવે એ કરીએ આપણે, બરાબર?
હા, તો એ જ ધંધો ચાલુ કરો.
હે, ચાલશે કે?
હવ હવ હવ.
તો એમ કરીએ, દતાળી અમે બીજી લાવી નહીં પડે, તો એ પૈસા આવીએ એટલે અમારથી આવી જાય.
હા
હા, અને તમારો ધંધો પણ સારો થાય અને ઘેર રેડી થઈ જાય.
હા, બરાબર.
હવે તમે બેહો, હું અમને બોલાવીને આવું અને અમને આપણા કમ્પ્લીટ વાતાવરણ કરો અને પછી આલા, બરાબર?
હા, બોલાવતા આવજો. હા
તો હું એમને બોલાવતો આવું.
હા, બરાબર. બોલાવો બોલાવો.
હા હા, તાર તો આપણી જુએ છે ને
ઉવે ઉવે, હા
ઓવે
એમ વાત તો નક્કી કરી છે.
ઉવે ખરી.
હોય તમારી લુખવાડી તો કોઈ માનતું નતું.
હા તો એમ
હોય મારી મારી છોકરી તમે લુખવાડી બોલ નહીં જાય, પણ મેં નક્કી કર્યું છે.
આપણે ચો દુખવાય ચો કરી હે?
એ તો હવે
કેટલું ઈયનું આ ખાલી આ ગાળું નહીં આલ્યું એટલું ફરક પડ્યો છે.
હા, તમે ઉસી ઉસીનું જ આલ્યું છે.
હમ.
હવે હું તમને કહું, એ તો હાથે કહેતા હતા, પણ આપણે જેમ કેટલા હાલવા છે ખબર?
હા હા હા, 200 રૂપિયા આલવાના.
200 રૂપિયા હાલવા. એ તો હું 200 રૂપિયા અમને કુટી બે હારવાનો, એટલે આપણે 200માં જ નક્કી કરવું છે.
શું? હા હા હા
પણ જો કોઈ કે આ તો તમારે કરી આલવું પડશે. કોઈ લખણ બખણનું કહેતા હોય તો આપણે કરી આલવું પડે, કેમ કે આપણે હાલ જરૂર છે એટલે.
હો હો, સારું
અને આપણે જરૂર મટી જાય પછી એની વાત.
સારું સારું. હા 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 હા, હેડો.
તો જા, હા હેડો તો.
સો ગાઈસ, હમારે વિડિયો ઉતર હે. આવરા આવરા.
આપણે જરૂર એટલે હોય ઉભા રહો.
ઉવે
આપણે જરૂર હે ને એટલે હોય ઉભું રહે.
લ્યો તાકો,
જરૂર સર.
હા,
હા,
તમારે રોપડીનું નક્કી કર્યું છે મેં ભાડાનું.
હા
તમે તો 700 કહેતા હતા, પણ હું 2 રૂપિયા જ તમને લવરાયું, બરાબર
હા, બરાબર.
પણ પોહાય ના યાર ઉસું.
છે?
કાઠું કર્યું.
એટલે હવે મારી તો હોય આવ્યો એટલે તો શરમ રાખવી જ પડે. પુહા તો ના હોય પણ એ તો રાખવી જ પડે. વાત તો સાચી કે?
હવે ચાલશે. હળો, આવા દે તો રોજ મળશે કે.
હા, તમારો ધંધો ચાલુ થઈ જાય
હળો, ચાલશે.
લખણ કરાવવું પડશે, લખણ.
એમ કેમ લખાણ એટલે
હા, અરે રોપડી લઈને જાય ને લઈ તો પછી તમારા ઘરે આવશે.
તમારા ગળા આવશે, તમારે ઘર વેચવા પૂરું નહીં થાય, તમને કહું જુઓ.
હા હા, ના, લખણ કરીને આવ્યું એ કહો.
એમ? પણ હું તમને લઈ આવ્યો. લખણ કરો બરું,
લડ ટાઈમ લખી દો.
લખો બરું.
લખણ મારા ભાઈનું નામ લખો.
બરો, પૈસા આલ્યા વગર લખણ કરો. પેલા પૈસા લ્યો રે,
હા, પૈસા
બે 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 પૈસા હલાવો.
પણ અમે યાર ક્યાં
પૈસા લાવો પેલા,
હા, પૈસા હલાવો.
પૈસા લ્યો.
બે
બે બે બે
મારા ભાઈ પૈસા આલે, ભાઈ આલો પૈસા આલો તમે.
પૈસા લાવો,
બે બે બે
પૈસા તો અમાર તો યાર,
પૈસા લાવો.
ના,
અમાર તો ક્યાં પેલી ભેંસ લઈ લ્યો.
લો, બસ લખણ કરો.
લ્યો,
લો, એ તો હું લખી દે.
લખો બરો, હવે
લખો બરું.
એ નામ લખો.
લખો બરો.
200 રૂપિયા બલુજી રોપડી આપણી આપી. આ લખી દીધું.
કાકો, હા બરાબર છે ને?
બરાબર.
હા
હા, બરાબર.
રેડી?
હા,
હાલો તાર રોપડી હેડો હવે.
એ આલી.
આ ચોપડી.
એ સંભાળો, બે જણા પકડો. અરે
વગે પકડજો.
પડતી તો
અલે ઉભા રહો, આ તમારો જમીન હું શું છું બરોબર
હા હા
ઓવે.
કે તમે તો હાલવા હાટ તમારું કામ કરી અને આવજો ને કે ભાડું વધારે સડી જાહે.
હા, ના ના, તમારી આબરૂ રાખશે.
અને પાછા વાત કહું, મારી માની શકો તમે ખૂટતા ના ભરા.
હા, એમ
હોવે હોવે, આ કીધું તમે.
એટલે આપણે ખેતરમાં કામ પતાવ.
હોવે, આ હેજા છે. હવે જો રેડી છું ને?
હા, કમ્પ્લેટ કમ્પ્લેટ
હવે રેડી છું. જો આ લખાણ કર્યું ને એ કોઈ ત્યાં બીજો લશો નથી.
નથી
અને આપણે જી અને એ જ્યાં છે ચીડચીડી જઈ અને લાવરી રોપડી ફેર લેવા આવે ફેર 200, ફેર લેવા આવે ને ફેર 200. જો હા, કમાવાનો વારો આવી ગયો છે જબરજસ્ત.
લાવજરી કમાવાનું જ છે આજ તો, હવે મજા જ છે. હડો હડો, 10 મિનિટ થઈ ગઈ તો
તારો વાપરી જો. હોય
એ બાલુજી
એ વાહ બોલે બોલું.
રોકડી લાવ. અલા પણ યાર, આ તરત ઉભા ને 10 મિનિટ થઈ છે યાર.
તમે પેલા રોપડી છોડો.
હા, હમણાં 10 મિનિટ યાર થઈ છે.
હા હા, અભારમાં જોવી, ખાલી જોવી જોવી જોઈ.
જોઈ લો,
લેડો કાઢ.
હડો તો પટી ગયું ભાડું.
અલ્યા 10 મિનિટ થઈ છે યાર.
હજી 10 મિનિટ થી લાઈન તો ઉભા રહ્યા, લાઈન ઉભા રહ્યા ના લઈને જતા રહ્યા.
એટલે 10 મિનિટ થઈ છે. આપડા કાકો યાર, કાકાને કેવરાવું પડશે યાર.
લો તો પરબત કાકાને પાછું કેવું પડશે કે લઈ ગયા.
આપણે આ તો હાલ ના ખાલી હાલ ચૂચ્યા છે. લેટજો આપણે આવીના ખાયા હરમનું ચા આજા ચા હરમનું ખા ખા કરશી. હા, પરબત કાકા પાણ હેડો.
ઓય ઓય, હા
હા, પરબત ચો હેડ્યા?
હું તો બોલો છું
અલ્યા યાર, હાલ તંતાળી લઈને ઉભા નહીં રહ્યા, આ તો ચીડી ચીડ્યા તંતાળી લઈને આયા રાહે.
લઈને જતા રહ્યા.
એમ કે
તો યાર કોઈ 2 રૂપિયા એમને હરમનું ખાઈ ગઈ ચો રહી યાર.
પણ વાત કહું, હેડો અહીંયા પાસે ટેમ લખાયો તો કોઈ
હા, તેમ તો યાર વળી કલાકનું નતું કીધું.
ના રે, એવું કોઈ કીધું જ નહીં. લખેલું તમે હાલ જોજો પડું નતું લખેલું એવું કોઈ, તારે તો લખાવવું પડે.
માં 10 મિનિટની ચો વાત હતી?
પણ અમે તો જઈને ઉભા ના રહ્યા ને આઈને લઈને જતા રહ્યા.
આ તો ચીડી ચીડ્યા તરત.
પણ એ તો ચીડી ચીડી જ આવે કે તમે કોઈ ટેમ ના લખાયો હોય, ટેમનું ભાડા તો ઘણી વાર હતા પૈસા તમે લઈને ગયા છો તે તો આવ્યા છે ચીડી, હાસા આવ્યા છે, કોઈ ખોટા નહીં આવ્યા.
તો આ મને લાગે યાર મેં ટેમ નહીં લખાયો.
હા તો હેડો ટેમ મારી માની શકો ટેમ લખી જવું પડે.
હા, એમ
હા
આપણે હવે ઉભા રહો હાલ, આપણે ઘરે જઈએ એટલે.
હા, એટલે ઊંઘ કાઢે એટલે ઊંઘ્યું વળી આયા પરબતજી.
શું?
બેવા છે પેલી બાજુ બેહો.
બ્યો બ્યો.
અલ્યા પણ આમ બેહવું તો ખરી, પણ આમ બેહવા તો જો મને આ રોપડીમાં તો આ તો મારો દાડો ફેલ જો છે, ધંધો કરવા જીતો ને આ તો મોરે થો ને
હું તો બેહારો આપણા માટે અરે ખજાનો જ લાયા. બેહવા દો, પગી બેહવા દો. ઓય
હા, શું થયું?
તો આવા ડખા હોય.
શું થયું?
આ રોપડી તમે કેમ લઈને આયા રા?
એ તો પટી ગયું એટલે.
કેમ
શું પટી ગયું?
પેલા શું લેશું? 200 રૂપિયા રોપડી આલી તો એને લઈ ગયા ને અમે લાયા નહીં.
હા
લાયા ના?
તો પછી આખો દાડો રાખવાનું હતું કે?
આખો દાડી તો ના હોય.
તમે મારા ટાઈમમાં લખાવી આખો દાડો રાખવાનો એમ?
જોજો જોજો પેલા શું
ચલો જીઓ કો
અલ્યા મારું બેટું આ આખો દાડો તો લખ્યું નહીં, પછી લીન આવી જ તમે લખાયું નહીં.
આ એ અમારી ભૂલ.
હે?
અમારી ભૂલ અમે કબૂલ કરે.
એમ?
હા.
તો હવે તમારે આખો દાડો લઈ જાવી હોય તો ભાડું થાય વધારે.
હા, આખો દાડી કેટલું થાય?
1200 રૂપિયા.
આ 1200 રૂપિયા કે છે.
કલાકના 200, 6 કલાકના 1200 રૂપિયા.
તો એમ કરો, 1200 રૂપિયામાં અમે નવી જ ના લાવે તે વળી હોય લેવા આવે.
હા, હવે જોતાર મારી મારી યોગ તમે તો કોઈ સમજાવ્યું જેવું કર્યું છે.
હા, એમ લે હેડો તાર,
જો હા,
હેડો હેડો, નવી લેતા આવો.
લે હેડો.
એ જો જો મળશે ઘણીએ બજારમાં જો.
હા, લે હેડો.
આમાંથી ના મળે. શું કેવું?
બાઈક લઈને જાક, લઈને આવે.
ચો હેડે લે ઉતાવળા ઉતાવળા.
હા, રૂડાજી મજામ?
હા, ચો હેડે?
અમે જ્યાં રોપડી લેવા જાવ નવી.
આ રોપડી લેવા જશે.
કેમ નવી?
અમારે પેલા ભાડા લેવા ગયા હતા,
હા,
કે મારે ઉભા ના રે, મારે 2 રૂપિયા કોક લાઈ, તમે 2 રૂપિયાની લાઈ તે મારે લઈ ગયા તરત. હા, તરત લઈ ગયા. ઉભા ના રે, પાછળ લઈને જતા રહ્યા. જતા રહ્યા. તને આલી આ વિક્રમજી ની એમ આ વિક્રમજી ની તો તને પહેલથી નવી ના લાવવાની, પણ અમે કીધું ઓલા વળી શું કેવી રીતે આલી તમે? એમાં અમે ભાડે યાર
એમ પાસે લેવા ગયા કે રેપડી.
કેવી રીતે આલી હતી?
આ અમે લખાણ ઉપર લાયા હતા
લખન ઉપર લાવી.
એટલે
200 રૂપિયા આલીને. હવે અમને ખબર નહીં કે લખાણ આ તો તાણી, આ તો ભાઈ હલુજીને વિક્રમજીને છે, આ તો શું કરે,
મારા બેટા રેપડીના લખણ થવા મળ્યા. હા, એ મારા બેટા
આ તો કમાવાની
આ તો
દોઢાઈ.
સિસ્ટમ લાવી.
આળાના પૈસા કાઢે એવા છે.
હા,
હવે
તે અમે લખાણ કર્યા. હવે અમે
કેવું લખણ કર્યું તું?
એ એવું કર્યું તો ખબર?
લખાણ એમ કર્યું તો 200 રૂપિયામાં રેપડી આલી
હા,
હા, ટાઈમ
એમ.
બીજું આગળ પાછળ કોઈ લખ્યું તું?
ફાઈમ કોઈ નતું કે 200 રૂપિયામાં તમારે રોપડી આલી એમ.
ના, કોઈ નહીં લખ્યું. હા, અને
આગળ પાછળ કોઈ લખ્યું નતું
કોઈ નહીં. ના.
ના કોઈ એને ઉભા રહ્યા તરત આ લઈને જતા રહ્યા.
એમ?
હા
તો શું કરશે એના માટે? તમે એક કામ કરો, તમારે બોલવાનું નહીં, મારે વહાડ હું એનો વેચ કરી આલું.
હા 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 એમ.
હા, ના,
પાછળ કોઈ લખ્યું નહીં કે ખાલી આલી એટલું જ કહેલું
ના ના, આ હા આલી છે.
હોય હોય
એમ?
હા,
તો તમને
હેડો મારો હોય આપણે
લેડો
આટલી કરી આલો. હેડો.
તમારે હું એડજસ્ટ કરી આલું, બરાબર?
હા
લેડો હેડો.
હું કહું એમ ઊભા રહેજો, આ બોલવાનું નહીં તમારે.
હા,
હા, ચાલો,
હા, એટલે હેડો. ચો ચો હતા
આપણે સાઈડમાં ઉભા રહ્યા.
આપણે ઉભા રહીને વાત
હોય,
આવરા રૂડાજી
હા, આવરા આવરા, બે બે રૂપિયા.
શું છે કહો?
આપણે આટલે ઉભા રહો.
આવો
આટલે ઉભા રહે.
એમ
બેહો ઓ બેહો
આવો આવો, બે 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 બે.
તાર તમે બે આવો કે બે હે?
બે.
બેહો.
શું થયું? આ હું આલી તું તમે આ બધા ધંધા કઈ ચાલુ કર્યું ધંધો?
આ રોપડી આલી હતી, રોપડી. હા,
ભાડે હાલે ને પરબે જેલાવરાઈ કની.
એમ તમે લવરાઈ દી?
હા,
હવે ભાડે તો હલાવડાવી હતી, અમને જોતી હતી.
પણ કલાક બચારાને કોઈ કોમ તો થયું નહીં, પાછી તરત લાયા.
હા, વાત સાચી છે, પણ કે અમારે રોપડી જુએ છે, બરોબર?
આ તો
મેં તો હલાવડાવી એને. હવે ચેટલી ઘડા જોતી હતી, ચેટલી ઘડા નથી જોતી. મેં રોપડી હલાવી, આ જુઓ લખેલું રહ્યું.
એને લખણ કેવું કર્યું તું?
આ લસી જુઓ.
હા, એમ
200 બલુચી રોપડી આલી.
હા,
બરોબર.
એટલે આમાં ટાઈમ નતો લસો, કલાક આલી, 2 કલાક.
હા, એ સારું કર્યું, એ ટાઈમ નહીં લેજો ને એમ જ મજા આવે. કાકા હારા ના ખબર હે ને તમને?
હા હા
એટલે હવે એક કામ કરો, બચારો વાના આ ગરીબ છે એટલે વાને કોક કરી હું હમું કરું, તમે આકારો ભરજો.
હા, હોય હોય, સારું હેડો જો.
એક કામ કરો ભાઈ, રોકડી તારી તરત પાછી લાય, આવું ચીટિંગ ચાલે નહીં.
ચમ
તરત પાછી લાવ, બચારા કોમ ના થાય ને તમે એના.
તો પણ એ ટાઈમ લેશો?
હા, એટલે જ કહું તો એક કામ કરો, ટાઈમ નહીં લેજો એટલે 2-5 માણસો બોલાવું હું.
એ તો વળી 20 રૂપિયા આવે છે, વળી ટાઈમ લખા પડો.
હા, એટલે 2-5 માણસો બોલાવી અને નક્કી કરવું પડશે.
હા હા, બોલાવો બોલાવો બોલાવો.
તમે છે ને, તમે બે જણા ચીટિંગ કરો છો.
હા, પણ તમે પોત માણસો લઈને આવો તો ખોટું હોય.
એક કામ કરો તો જા, તમે
હા,
હા હા,
તો પાછો જુઓ હોય નહીં, તો બે જણ બોલાતા હો.
તને
આ તમારે પંચાયત કરવી પડશે તાણે, શું કરજો?
એમ?
તમે કાકા આવરા.
નહીં દૂંગા.
ઓય, આજે બધા ભેગા, આજે ભેગા થયા બધા તમે આ બધા?
ના મળે.
આ શની રોમેણો કરી.
આ વળી બે જણા હવે પેલા એકલો દાંત વાળતો હતો, પણ હમણાં જ ખરી તને તો આયો
આ શેની મીટિંગ કરી હે? બોલો બોલો.
તમને શું લાગે?
તો બોલવા જ નહીં જતો.
હા, બોલો બોલો.
આ પેલા એકલો દાંત વાળતો હતો, હવે આ બે એક થયા.
ઓય, આ તમે એ
હા
અને આ બચારા આપણા પરબત કાન ખબર પડતી નહીં ને, તે એને ભેગા લઈ લીધા.
ભેગા થઈ ગયા? આ બહાર હા, ઓય, ઈને ભેગા બેઠ્યા.
બોલ,
હા હા.
આ રેપડી
વેપાર ચાલુ કરે, વેપાર
શેનો વેપાર?
હવે
ભરિયાતનો, ભરિયાતનો.
હા
હબળો રેપડી આલી હોય એની કોમ માટે કે પૈસા થાય, ભાડા આલી.
હા, ઓય, ભાડે તમે લેવા ના પાડી.
આ કેવું લઈશું જુઓ.
200 રૂપિયામાં તો હાવખા આલી એવું લખ્યું, મતલબ તો હાવખા આલી એવું મતલબ થયો તો.
હે બોલો હડો.
આપી એટલે આપીનો મતલબ શું થાય? આલી એટલે આલી.
આલી ચેડી કોઈ લખ્યું નહીં ટાઈમ બાઈમ, એટલે હવે આલી એટલે આલી દેવી પડે.
એવું એ લસ્યું નહીં કે પાછી લેવાની.
લઈ લો હેડો.
ના, પાછી લેવાની હતી.
ના,
તે તો લખવું પડે ને એ વખત.
ના ના, લો.
હે,
હે
એટલે આ તમને તો બોલતે ના, લખતે ના આવડ્યું કે બોલતે ના આવડ્યું?
પણ એ તો
બરોબર, એ તો કાકો આલસી રહ્યો લઈ.
હાજી ભાઈ, બસ અમારે એટલું જુએ છે.
હવે તમે ચિંતા કરો કાકા, હવે તમારી રીતે કોક આલી એટલે આલી, પછી ચેડી કોઈ
અમારે એટલું જોતું લો.
પછી વાત તો
લખ્યું નથી.
ના, તને લખતે ના આવડ્યું કે બોલતે ના આવડ્યું?
સાચી છે. હવે વાપરો ભાઈ, વાપરો.
આ શું લખ્યું એ?
આપણે આલી એટલે આલી, હવે અહીંયા તો આલવી તો પડશે જ, બરોબર? લ્યો, આ આલી એ આલી,
પણ આ આલી એવું લખ્યું જ છે તો પાછી લેવાનું લખ્યું એ.
પાછી લેવાનું નહીં લખેલું તમે.
પાછી લેવાનું તારે લખવું પડે કે ટાઈમ લખવો પડે.
આ તો આલી એ આલી.
ટાઈમ ના લખેલો.
આપણો ફાયદો થઈ ગયો ને. બલુજીની વાત ના થાય, શીરાનું શાક ના થાય, બલુજીની વાત ના થાય. જો લઈને હેડ્યો કે નહીં?
વાત તો સાચી મારી માની છો કે.
એમ હેડો, લે હેડો,
હેડો, આપણે કોમ થઈ ગયું, નવી લાંબી ના પડી.
આ વાત સાચી છે. હવે મને લેવાની બરો તમે
લે હેડો,
ના ના, તમને હેડો.
તમારો ધંધો બીજો છે કે?
લે
ના ના, તો
હા એમ
લે હેડો, લે હેડો.
તમે પેલા.
દે હેડો. હવે આવા ચીટિંગ કરવાનું છોડજો ને, હવે બીજી લાવવાની ના આવ્યો
એ અલુજી, અમે નતા હાલતા ઉઠે જી લો.
તમારે કોઈના મોઢા બોલવું જ નહીં મારું તો.
કોઈ તો હવે અમે જૂની થઈ ગઈ કે
આ અમે લેવા અમે તો નતા હાવખા થઈ કે. હા.
એ તો હવે જોઈ લેવું.
આ ભાડામાં ભાડામાં તો દંતાળું બંતાળું બધું ખોયું.
એ તો હવે તમારે અને હવે તમારે જુએ ને તો વગર ભાડે કોમ હાલશી. તો તમારે આબુ નહીં હવે.